HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર શહેરના સહકારી જીન પાસે અકસ્માત સર્જાયો. હિંમતનગર શહેરના સહકારી જીન પાસે તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ બાઇક અને સ્કૂટી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ઘટના અંતેશ્વર મહાદેવ મંદિરની નજીક બની હતી, જેમાં સ્કૂટી ચાલક મહિલાને સામાન્ય ઈજાઓ થઈ છે. અકસ્માતના સીસીટીવી કેમેરા ફૂટેજ સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર બાઇક અને સ્કૂટી વચ્ચે ટક્કર થઈ હતી, જેના પરિણામે સ્કૂટી ચલાવી રહેલી મહિલાને સામાન્ય ઈજાઓ થઈ હતી. અકસ્માતની જાણ થતાં આસપાસના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી. સ્થાનિક લોકો આ અકસ્માત માટે તંત્રની બેદરકારીને જવાબદાર ગણાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે રોડ પર બનાવેલા સ્પીડ બમ્પ તૂટી ગયા હોવાથી વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. આ ઉપરાંત કેટલાક વાહન ચાલકો ઓવર સ્પીડમાં વાહન ચલાવતા હોવાની રાહદારીઓમાં પણ જોખમ ઊભો થાય છે. અતુલ પરમાર, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.